નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, ગુજરાત રોજગાર સમાચાર દ્વારા જે ગુજરાત ક્વિઝ મૂકવામાં આવે છે તેના વિશેના પ્રશ્નો આજે આપણે જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. કેન્સર જેવા રોગોનો અભ્યાસ શેમાં થાય છે? જેનો સાચો જવાબ રહેશે ઓન્કોલોજીમાં કેન્સર જેવા રોગોનો અભ્યાસ કરવામાં આવે છે. નીચેના પૈકી ભારતના કયા રાજ્યોના નામ સંસ્કૃત ભાષા આધારિત નથી? કયા રાજ્યોના નામ સંસ્કૃત ભાષા આધારિત નથી? જેનો સાચો જવાબ રહેશે ગોવા. એટલે કે એના સિવાયના જે રાજ્યો છે તે સંસ્કૃત ભાષા આધારિત છે. ભારતમાં સૌથી પહેલો અને છેલ્લો સૂરજ અનુક્રમે ક્યાં ઉગે અને આથમે છે? જેનો સાચો જવાબ રહેશે ક ઓપ્શન, અરુણાચલ પ્રદેશમાં સૌથી પહેલાં સૂરજ ઉગે છે અને ગુજરાતમાં સૌથી છેલ્લે આથમે છે. ક ઓપ્શન સાચો જવાબ રહેશે. ભારતનો સૌથી ઊંચો પાણીનો ધોધ કયા રાજ્યમાં આવેલો છે? ભારતમાં સૌથી ઊંચો પાણીનો ધોધ કર્ણાટક રાજ્યમાં આવેલ છે. ડ ઓપ્શન સાચો જવાબ રહેશે. સમગ્ર ભારતમાં સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર કયું છે? સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર મુંબઈ છે. દક્ષિણ ભારતની સૌથી મોટી નદી કઈ છે? તો દક્ષિણ ભારતની સૌથી મોટી નદી ગોદાવરી છે. ભારતમાં સૌથી ઓછો જંગલ વિસ્તાર ધરાવતું રાજ્ય કયું છે? સૌથી ઓછો જંગલ વિસ્તાર ધરાવતું રાજ્ય હરિયાણા છે. એટલે કે ક ઓપ્શન સાચો જવાબ રહેશે. તાજેતરમાં અમદાવાદ ખાતે એક સાથે કેટલા ખાદી કારીગરોએ ચરખા પર સૂતર કાંતીને નવો ઇતિહાસ રચ્યો? જેનો સાચો જવાબ રહેશે ક ઓપ્શન, 7500 કારીગરોએ. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કચ્છ ખાતે કયા પ્રકલ્પનું લોકાર્પણ કર્યું? કચ્છ ખાતે કયા પ્રકલ્પનું લોકાર્પણ કર્યું? નવમા નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે ડ ઓપ્શન, ઉપરોક્ત બધા. એટલે કે કચ્છ ખાતે તેમને તાજેતરમાં સ્મૃતિવન, ભૂકંપ મેમોરિયલ અને સાયન્સ મ્યુઝિયમ આ ત્રણનું લોકાર્પણ કરવામાં આવ્યું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા. 10મા નંબરનો ક્વેશ્ચન, કચ્છમાં કઈ પ્રાકૃતિક ઉર્જા દ્વારા 2500 મેગાવોટ વીજળીનું ઉત્પાદન થાય છે? કઈ પ્રાકૃતિક ઉર્જા દ્વારા? અ અને બ બંને. જવાબમાં રહેશે અ અને બ બંને, એટલે કે પવન ઉર્જા અને સૌર ઉર્જા દ્વારા.
સરદાર સરોવર પરિયોજના સાથે સંકળાયેલી કચ્છ બ્રાન્ચ કેનાલનું ઉદ્ઘાટન કોણે કર્યું હતું? જેનો સાચો જવાબ રહેશે અ ઓપ્શન, શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા. નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના પ્રથમ દીક્ષાંત સમારોહમાં મુખ્ય અતિથિ પદે કોણ ઉપસ્થિત રહ્યું હતું? જેનો સાચો જવાબ રહેશે બ option, Shri Amitbhai Shah. Art silk ફેબ્રિકના ઉત્પાદનમાં સુરત દેશમાં કેટલા ટકા યોગદાન આપી રહ્યું છે? સુરત દેશમાં કેટલા ટકા યોગદાન આપી રહ્યું છે? 50%. દેશની કુલ વસ્ત્ર નિકાસમાં ગુજરાતનો હિસ્સો કેટલા ટકા છે? બ option, 12%. Ramvan the urban forest કયા જિલ્લામાં આવેલું છે? રામવન the urban forest Rajkot જિલ્લામાં આવેલું છે, બ ઓપ્શન. 36મી નેશનલ ગેમ્સ 2022, 36મી નેશનલ ગેમ્સ 2022 કઈ તારીખે યોજાશે? કઈ તારીખે યોજાશે? 27 સપ્ટેમ્બરથી 10 ઓક્ટોબર. યાદ રાખજો મિત્રો, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. 27 સપ્ટેમ્બરથી 10 ઓક્ટોબર. 17મા નંબરનો ક્વેશ્ચન, કોમનવેલ્થ ગેમ્સમાં ગુજરાતના કેટલા યુવાનોએ મેડલ જીત્યા? જેનો સાચો જવાબ રહેશે અ ઓપ્શન, 5 યુવાનોએ મેડલ જીત્યા છે. ભારતનું સૌપ્રથમ દરિયાઈ ઉદ્યાન કયું છે? ડ ઓપ્શન, જામનગર દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન. ગુજરાતમાં પારસીઓને આશ્રય આપનાર રાજાનું નામ જણાવો. પારસીઓને આશ્રય આપનાર રાજાનું નામ જણાવો ગુજરાતમાં. ક ઓપ્શન, જાદી રાણા. ગુજરાતનું સૌપ્રથમ સૌર ઉર્જા દ્વારા ઝળહળતું ગામ કયું છે? ખાંડિયા. ગુજરાતી સાહિત્યની સૌપ્રથમ નવલિકાનું નામ શું હતું? ગુજરાતી સાહિત્યની સૌપ્રથમ નવલિકાનું નામ શું હતું? અ ઓપ્શન, ગોવાલણી. તાજેતરમાં કયા ભારતીય મહિલા ખેલાડી અંડર 20 વર્લ્ડ રેસલિંગ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ જીતનાર પ્રથમ ભારતીય મહિલા કુસ્તીબાજ બન્યા છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો બ ઓપ્શન, સુશ્રી અંતિમ પંદાલ. યાદ રાખજો મિત્રો, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, સુશ્રી અંતિમ પંદાલ. ચંદીગઢ એરપોર્ટનું નામ કોના નામ પરથી રાખવામાં નક્કી કરવામાં આવ્યું છે? આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. શહીદ ભગતસિંહના નામ પરથી. તાજેતરમાં શ્રી રાકેશ ઝુનઝુનવાલાનું નિધન થયું, તેઓ કયા ક્ષેત્રે જાણીતા હતા? કયા ક્ષેત્રે જાણીતા હતા? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ભારતીય શેરબજાર. કોનો જન્મદિવસ વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવાય છે? આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, ઘણી પરીક્ષામાં પૂછાયેલ છે. કવિ નર્મદ.
મહિલા સમાનતા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? મહિલા સમાનતા દિવસની ઉજવણી 26 ઓગસ્ટના રોજ કરવામાં આવે છે. તાજેતરમાં કોને 2022નો યુનેસ્કો શાંતિ પુરસ્કાર એનાયત થયો છે? અ ઓપ્શન, સુશ્રી એન્જેલા મર્કેલને. વર્ષ 2019થી રહેણાંક શ્રેણીના વીજ ગ્રાહકો માટે ગુજરાત સરકાર દ્વારા કઈ યોજના જાહેર કરવામાં આવી? બ ઓપ્શન, સૂર્ય ગુજરાત. વડોદરામાં નિર્માણાધીન સંકલન ભૂમિ સ્મારક કયા મહાન વ્યક્તિના નામથી થઈ રહ્યું છે? ક option, doctor Baba Saheb Ambedkar museum. ક ઓપ્શન સાચો જવાબ રહેશે. તાજેતરમાં ગુજરાત સરકારે આર્મીમાં ફરજ બજાવતા ગુજરાતના ગેલેન્ટરી કે સર્વિસ મેડલ ધારક જવાનોને ચૂકવવામાં આવતા રોકડમાં પરમવીર ચક્ર અને અશોક ચક્ર પદક ધારકો માટે પુરસ્કારમાં કેટલો વધારો કર્યો છે? જેનો સાચો જવાબ રહેશે અ ઓપ્શન. ગુજરાતની કેટલી યુનિવર્સિટીમાં પ્રાકૃતિક ખેતીનો અભ્યાસક્રમ શરૂ થશે? સાચો જવાબ રહેશે ડ ઓપ્શન, 6 યુનિવર્સિટીમાં. તાજેતરમાં ગુજરાત સેમિકન્ડક્ટર પોલિસી 2022થી 2027 જાહેર કરાઈ, જે કોના સંદર્ભે છે? ચીપ ઉત્પાદન ક્ષેત્રે રોકાણને આકર્ષવા માટે. ગુજરાતમાંથી હડપ્પીય સભ્યતાનું સૌપ્રથમ કયું નગર મળી આવ્યું હતું? જેનો સાચો જવાબ રહેશે રંગપુર. હિન્દી ફિલ્મોના જાણીતા ગુજરાતી અભિનેતા સંજીવ કુમારનું મૂળ નામ શું હતું? હરિલાલ જરીવાલા. ગુજરાતની કઈ નદી દર વર્ષે રેતીના ઢગમાં ફેરવાય છે? કોલક. સાર્થ જોડણી કોષના મુખ્ય સંપાદક કોણ હતા? સાચો જવાબ રહેશે મગનભાઈ પ્રભુભાઈ દેસાઈ. ભારતનું સૌથી નાનું પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? સૌથી નાનું પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? બ ઓપ્શન, ખીજડીયા ખાતે. ગુજરાતનો કયો જિલ્લો મધ્યપ્રદેશ તથા રાજસ્થાન સાથે સહિયારી જમીન સરહદ ધરાવે છે? કયો જિલ્લો મધ્યપ્રદેશ તથા રાજસ્થાન સાથે સહિયારી જમીન સરહદ ધરાવે છે? દાહોદ જિલ્લો. સ્વતંત્ર ભારતની પ્રથમ પાર્લામેન્ટના અધ્યક્ષ કોણ હતા? ગણેશ વાસુદેવ માવળકર. નાણામંત્રી તરીકે કેન્દ્ર સરકારમાં સૌથી વધુ 8 વખત બજેટ રજૂ કરનાર નેતા કોણ હતા? મોરારજી દેસાઈ.
કોમનવેલ્થ ગેમ્સમાં ભારતીય મહિલા ક્રિકેટ ટીમમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનારી બે પ્રતિભાવંત મહિલા ક્રિકેટર કોણ છે? યાસ્તિકા ભાટિયા અને રાધા યાદવ. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. મિત્રો, 42 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.